કુંડલે વેદાંત હરપલે સિદ્ધાંત કુંડલે વેદાંત હરપલે સિદ્ધાંત બોલને ધાદાન તે બોલને ધાદાન તે રૂપા નંદાધરી પૂર્ણ તે રૂપ પા નંદાધરી પૂર્ણ યશોદા જીવન કૃષ્ણબાળ કૃષ્ણ કૃષ્ણબાળ તે રૂપ પા નંદાધરી પૂર્ણ તે રૂપ પા નંદાધરી પૂર્ણ સાધિતા સાધ પવિ ખૂણ સાધિતા સાધન પવિજે ખૂણ તો બાળ રૂપે કૃષ્ણ નંદા રૂપે કૃષ્ણ નંદા ઘરી તેરુ પંદા ધરી પૂર્ણ તરુ પંદા ધરી પૂર્ણ નિવૃત્તિ સંપન્ન ઝેવી ગુરુ કૃપા निवृत्तिसम्पन्नं चे गुरुकुपा गयेनि चा दीपा तारुगेले गयेनिपाारु गेले गये तिरुपपात पपादा पूर्ण तिरुपपात નંદા ધરી પૂર્ણ યશોદાજીવન કૃષ્ણ બાળ યશોદા જીવન કૃષ્ણ બાળ તે રૂપ પા નંદાધરી પૂર્ણ તે રૂપ પા નંદાધરી રાગ દેશ